મિત્રો, બીજો પ્રશ્ન છે, રેખા એલ દોરો. એલના કોઈ પણ એક બિંદુ આગળ એલને લંબ રેખા દોરો. આ લંબ રેખા પર બિંદુ એક્સ જે એલથી ચાર સેમી દૂર હોય અને એક્સમાંથી એલને સમાંતર રેખા એમ દોરો. બરાબર, આ પ્રશ્ન બધાને ખબર પડી ગઈ હશે. પ્રશ્ન તમને તમારા પાઠ્યપુસ્તકમાં પાન નંબર એકસો છન્નું પર છે જ, એ તમારે જોઈ લેવાનો છે. ચાલો હવે આપણે જોઈશું પ્રશ્ન બે. મિત્રો, સૌથી પહેલાં આપણે શું કરવાનું છે, આ રીતે એલ રેખા દોરી દેવાની. બરાબર, જો મેં આ એલ રેખા દોરી લીધી છે. હવે શું કરવાનું છે, રેખા એલ પર કોઈ પણ એક બિંદુ પી લઈ લેવાનો છે. મેં અહીંયા આ પી બિંદુ લીધો છે, બરાબર છે. હવે પીમાંથી એલની લંબ એન રેખા દોરવાની છે, બરાબર. એટલે એલમાંથી દોરવાની એટલે શું કરવાનું છે, અહીંયા આપણે પી બિંદુ છે ને, બરાબર, ત્યાંથી આ રીતે આપણે એ કરી દેવાનું. જો અહીંયા અમે કર્યું, પછી અહીંથી આ માપ છે ને બધી જગ્યાએ સરખું સરખું જ રાખવાનું. અહીંયા મેં કર્યું છે ને એ જ રીતે અહીંયા ઉપર કરી દેવાનું અને અહીંયા કર્યું છે એ જ રીતે અહીંયા ઉપર કરી દેવાનું. બધાને ખબર પડી ગઈ? જો આ માપ લેવાનું છે અહીં સુધી, બરાબર. આ જ માપ બધી જગ્યાએ સરખું રાખવાનું. અહીંથી અહીંયા ઉપર લેવાનું, અહીંયા નીચે લઈ લેવાનું, પછી અહીંથી લેવાનું અને આમ સીધું કરી દેવાનું. હવે શું કરવાનું કે અહીંયા જે છેદશે ને, જો આ પોઈન્ટ અને આ પોઈન્ટ જ્યાં છેદે છે ત્યાંથી આપણે સીધી રેખા દોરી દેવાની છે. આ રીતે સીધી રેખા દોરી દેવાની. બરાબર, જો અહીંયા મેં સીધી રેખા દોરી દીધી, બરાબર. આ સીધી રેખા દોરાઈ જાય પછી શું કરવાનું છે, ચાર સેમીનું માપ લઈ લેવાનું છે, બરાબર. જો મેં અહીંયા ચાર સેમીનું માપ લઉં છું. મારા ખ્યાલથી આ તમારે બધાને ખબર પડી ગઈ હશે કે મેં ચાર સેમીનું માપ લીધું છે. હવે આ બીને કેન્દ્ર લઈને ચાર સેમીનું માપ જ્યાં છેદે છે, આ રીતે જ્યાં છેદે છે, બરાબર, ત્યાં શું કરવાનું છે, આપણે એક્સ નામ આપી દેવાનું, બરાબર. એટલે શું થશે, આ પીથી એક્સ સુધીનું માપ છે એ કેટલું થશે, ચાર સેમીનું થશે, બરાબર. હવે આ જે આખી રેખા છે એને આપણે શું નામ આપી દીધું છે, એન નામ આપી દીધું છે. એટલે આપણી રેખા શું થઈ ગઈ, પી એક્સ, આ એન રેખા થઈ ગઈ, બરાબર આખી. ત્યારબાદ શું કરવાનું છે કે એક્સમાંથી એનને લંબ, બરાબર. હવે આ જે એક્સ છે ને ત્યાંથી તમારે શું કરવાનું, આ રીતે અહીંયા જે પી કર્યું ને પી પર, એ જ રીતે તમારે અહીંયા આ રીતે કરવાનું છે. આ જ માપ રાખવાનું, અહીંથી આમ થશે, થી આ રીતે થશે, અહીંયા થશે, પછી આ રીતે થશે, બરાબર? હવે શું કરવાનું છે? આ એક્સને સીધી રેખા આ રીતે આપણે દોરી દેવાની છે, બરાબર? તો ખબર પડી ગઈ બધાને મિત્રો? જો આ રીતે એલ રેખા દોરી, અહીંયા આપણે પી બિંદુ લીધું, આ રીતે આપણે જ્યાં છેદે છે ત્યાં આપણે એક્સ દોર્યું, બરાબર? અને એક્સને એલ સમાંતર દોરી દીધી અને અહીંયા આપણે એને નામ આપી દીધું છે એમ. તો જો એલ સમાંતર એમ થઈ ગયું. હવે આપણે એના મુદ્દા લખીશું, બરાબર? હવે આપણે મુદ્દા સમજીશું. જો રેખા એલ દોરો એટલે આ સીધી આપણે એક રેખા એલ દોરી છે, બરાબર? રેખા એલ પર બિંદુ પી લો, આપણે અહીંયા બિંદુ પી લીધું છે. હવે બિંદુ પીમાંથી રેખા એલને લંબ રેખા દોરો. જો આ બિંદુ પી લીધું અને રેખા એન દોરી, લંબ રેખા દોરી, બરાબર? લંબ એટલે બરાબર વચ્ચેથી આવે કોઈ જરૂરી નહીં, પણ રેખા એન દોરી. હવે આ લંબ રેખા પર એન પર પી એક્સ ચાર થાય તેવું બિંદુ લો. જો પી એક્સ એટલે આ વચ્ચેનું માપ કેટલું હશે? ચાર થાય એવું આપણે માપ લેવાનું છે. બિંદુ એક્સમાંથી રેખા એનની લંબ રેખા દોરો, એટલે આ છે ને આની આપણે આ સીધી રેખા દોરી. જો આ રીતે આપણે દોર્યું તો યાદ છે ને, એ રીતે દોરી, બરાબર? હવે રેખા એમ એ માંગેલી રેખા થઈ ગઈ, આ રેખા એમ છે એ માંગેલી રેખા થઈ ગઈ, એટલે આપણે કહી શકાય કે એલ સમાંતર એમ થાય, બરાબર? તો અહીંયા તમારો આ પ્રશ્ન ક્રમાંક બે પૂરો થાય છે. હવે આપણે જોઈશું પ્રશ્ન ક્રમાંક ત્રણ. મિત્રો, હવે છે ત્રીજો પ્રશ્ન. રેખા એલ અને તેના પર એ તેના પર ન હોય તેવું પી બિંદુ લેવાનું છે. પીમાંથી એલને સમાંતર રેખા એમ દોરો. હવે પીને એલ પરના કોઈ બિંદુ ક્યુ સાથે જોડો. એમ પર કોઈ પણ બિંદુ આર લો. આરમાંથી પી ક્યુને સમાંતર રેખા દોરો. પણ ધારો કે આ રેખા એલને એસમાં મળે છે, તો આ સમાંતર રેખાનો કયો આકાર બનશે એ આપણે દોરીને સમજાવવાનું છે. તો ચાલો આપણે દોરીશું પ્રશ્ન ક્રમાંક ત્રણ. જો મિત્રો, સૌથી પહેલાં આપણે શું કરવાનું છે? અહીંયા રેખા એલ દોરવાની છે, બરાબર? તમે રેખા એલ દોરી લીધી છે. હવે રેખા એલ પર ન હોય તેવો કોઈ પણ પી દોરો, બરાબર? એટલે આપણે શું કરવાનું છે? અહીંયા કોઈ એક બિંદુ લઈ લેવાનું છે, ત્યાં મેં પી દોરી દીધું છે, બરાબર છે?
હવે રેખા એલ પર ક્યુ લો અને રેખા પી ક્યુ રચો, બરાબર? તો અહીંયા હવે આ કેવી રીતે દોરવાનું છે તમે જોઈ લો. અહીંયા આપણે શું કરવાનું છે કે આ રીતે ખૂણો દોરવાનો છે, બરાબર? આ રીતે મેં આખો ખૂણો દોર્યો. આ જ માપનો અહીંથી મેં ખૂણો દોર્યો છે, બરાબર? હવે અહીંયા ક્યુ બિંદુ રચ્યો, બરાબર? હવે શું કરીશ મેં? પી અને ક્યુ દોરી દીધું છે, બરાબર? એટલે આ બે જોડી દીધા છે મેં. હવે બિંદુ પીમાંથી એવો ખૂણો રચો કે જે ખૂણો ક્યુ બરાબર ખૂણો પી થાય, બરાબર? એટલે આ જે માપ લીધું છે ને, આ જ માપ આપણે લઈને આવો એક બિંદુ ક્યુ દોરી દેવાનો છે, બરાબર? જોઈ શકો છો તમે, આ રીતે મેં દોર્યો છે. અને અહીંથી જ આવો જ માપ લેવાનું છે અને એક એમ રેખા લેવાની છે. અહીંયા આ રીતે ખૂણો રચવાનો છે, બરાબર? એટલે આનું માપ અને આનું માપ સેમ થાય ને એ રીતે આપણે દોરીને અહીંયા આપણે એક સીધી રેખા દોરી દેવાની છે. આ રીતે મેં રેખા દોરી દીધી છે, બરાબર? આ જે માપ અહીંયા જે છેદશે, જો તમે આ મેં દોરી દીધી, આ જે માપ હતું ને, આ જે માપ હતું, બરાબર? આ જે માપ હતું અહીંયા, બરાબર? એ જ માપ મેં અહીંયા લીધું છે, બરાબર? અને આ રીતે એક આખો ખૂણો રચ્યો છે, બરાબર? અને અહીંથી જ મેં આ એક ખૂણો અહીંથી કર્યું છે અને અહીંથી કર્યું છે, બંને બાજુથી. અને આ આ રીતે બંને બાજુથી મેં કરેલું છે. લગભગ તમને દેખાતું હશે, બરાબર? અને ત્યારબાદ મેં એક સીધી રેખા, આપણી ભાષામાં આપણે રેખા કહીએ છીએ, આ રીતે આર એસ જોઈન કરી દીધો છે, એસ, અને અને મેં નામ આપ્યું છે એમ. બરાબર? આપણે આના મુદ્દા આપણે લખી લઈશું. હવે જો આપણે પહેલો મુદ્દો શું આવશે? નંબર એક મુદ્દો આવશે કે રેખા એલ દોરો અને રેખા એલ પર ન હોય તેવો બિંદુ પી દોરો. બીજો મુદ્દો શું થશે? રેખા એલ પર બિંદુ ક્યુ લો અને પી ક્યુ જોડો. ત્રીજો મુદ્દો, પીમાંથી એવો ખૂણો રચો કે ખૂણો ક્યુ બરાબર ખૂણો પી થાય. ચોથો મુદ્દો થશે બિંદુ પીમાંથી એમ રેખા દોરો. બરાબર? પાંચમો મુદ્દો થશે રેખા એમ પર બિંદુ આર લો અને આરમાંથી, બરાબર, એવો ખૂણો રચો ખૂણો રચો કે ખૂણો પી બરાબર ખૂણો આર થાય. એટલે કે આનું માપ જે છે એટલું જ માપ આનું થાય. બરાબર? છઠ્ઠો મુદ્દો આવશે બિંદુ આરમાંથી રેખા આરએસ દોરો, એટલે આપણને ચતુષ્કોણ પી ક્યુ આર એસ મળશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો સ્વાધ્યાય દસ પોઈન્ટ એક પૂરો થાય છે. Thank you.